Vadodara શહેરના હરણી રોડ પરથી પાલિકાના તાબા હેઠળની જેટિંગ મશીનની ટાંકીમાંથી ડીઝલ ચોરીનો કૌભાંડનો પર્દાફાશ થયો છે. કોન્ટ્રાક્ટમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતા ચાલકને ગાડીમાંથી ડીઝલની ચોરી કરતા રંગે હાથ એસઓજીની ટીમે રેડ કરી ઝડપી પાડ્યો હતો. Vadodara મહાનગરપાલિકાના દ્વારા વ્હીકલ પુલ ખાતે શહેરના તમામ વોર્ડ ઓફિસોની ગાડીઓમાં ડીઝલ પૂરું પાડવામાં આવતું હોય છે. બીજી તરફ ડ્રેનેજની સફાઈ કરવાના જેટિંગ મશીનમાં પાલિકા દ્વારા ડીઝલ અપાતું હોય છે, ત્યારે પાલિકાના જેટિંગ મશીન કોન્ટ્રાક્ટ આરીફ નામનો શખ્સ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. ચાલક વ્હીકલ પુલ ખાતે આવેલી પંપ સ્ટેશન પરથી ડીઝલ પુરાવ્યા બાદ અલગ અલગ જગ્યા પર કામગીરી માટે ગાડી લઈ જતો હતો. નોકરી પૂર્ણ થયા બાદ હરણી રોડ પર આવેલા કટારિયા ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાં રાત્રિના સમયે ગાડી મૂકતો હતો. સૂત્રો પાસેથી જાણવા મળ્યા મુજબ ચાલક આરીફ ગાડીમાં રોજ ડીઝલની ચોરી કરીને હસન નામના શખ્સને વેચી નાખી રોકડ કરી લેતો હતો. દરમિયાન તેર નવેમ્બરના રોજ એસઓજીના પીએસઆઈને બાતમી મળી હતી કે પાલિકાના તાબા હેઠળના જેટિંગ મશીનમાંથી ચાલક રોજ ડીઝલની ચોરી કરીને અધિકારીઓના ધ્યાન બહાર બારોબાર વેચી નાખે છે. જેથી એસઓજીની ટીમે કટારિયા ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાંથી ડીઝલ કાઢતી વેળા રેડ કરીને ચાલકને કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. ડીઝલની ચોરી કરનાર આરીફ તથા ખરીદનાર હસનને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી ચોરી કરેલા છ ડીઝલના કારબા પણ કબજે કરાયા છે. ડીઝલ ચોરીનું કૌભાંડ ચાલતું હોવા છતાં પાલિકાના તંત્ર જાણે કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ જાણ સુદ્ધા થતી નથી.